Surat મહાનગરપાલિકા દ્વારા તહેવારો પૂર્વે મસાલા અને ફરાળના વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. મસાલા તેમજ ફરાળના વેપારીઓને ત્યાં એસએમસી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે સક્રિય કામગીરી હાથ ધરી છે. શહેરમાં હલકી ગુણવત્તાવાળા અને ભેળસેળયુક્ત ફરાળના વેચાણને રોકવા આરોગ્ય વિભાગે શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલા મસાલા અને ફરાળના વેપારીઓને ત્યાં દરોડા પાડ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન આરોગ્ય વિભાગની ટીમોએ વિવિધ વેપારીઓના ત્યાંથી ફરાળના નમૂના લીધા હતા. આ નમૂનાઓને ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલવામાં આવશે. જો નમૂનાઓમાં ભેળસેળ કે હલકી ગુણવત્તા જણાશે તો સંબંધિત વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પાલિકા દ્વારા તહેવારો દરમિયાન નાગરિકોને શુદ્ધ અને ગુણવત્તાયુક્ત ખાદ્ય પદાર્થો મળી રહે તે સુનિશ્ચિત કરવા માટે આ તપાસ હાથ ધરવામાં આવી છે. આ દરોડાથી ભેળસેળ કરનારા વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
જી, આપનું નામ?
D D Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા. આજરોજ આરોગ્ય અધિકારી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબશ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબશ્રીની સૂચના અન્વયે surat મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ જે ફરાળી વસ્તુઓ વસ્તુ ફરાળી ખાદ્ય પદાર્થો બનાવતી હોય તથા વેચાણ કરતી હોય તે સંસ્થાઓની તપાસ કરી આ ચાલુ શ્રાવણ માસના તહેવારમાં ફરાળી વાનગીઓનો ખૂબ જ વધુ પ્રમાણમાં ઉપયોગ થતો હોય, જે ફરાળી ખાદ્ય પદાર્થોનો નમૂનાઓ લેવા અંગેની કામગીરી ચાલી રહી છે. આ સદર કામગીરી દરમિયાન ફરાળી વસ્તુઓ જેવી કે રાજગરાનો લોટ, સિંગોડાનો લોટ, મોરૈયો, સાબુદાણા વગેરેના નમૂના લેવામાં નમૂના લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી surat મહાનગરપાલિકા પ્રતિ મોકલવામાં આવશે અને જેનો પૃથ્થકરણ અહેવાલ આવીએ તે આગળની કાર્યવાહી કરવામાં આવશે.